નમસ્તે, આ લાઈવ તમારા બધાના સ્વાગત માટે કરવામાં આવેલ છે. એનું કારણ છે કે આપણે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ અને લગભગ નહીં નહીં તો 15 દિવસ છે અને આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આવો સપોર્ટ કરવા માટે,
પૈસા છે
એના માટે આ લાઈવ કરવામાં આવેલું છે. તો જેમ બને એટલા જલ્દી વહેલા હેર જોડાવ અમારા લાઈવમાં.
છે કે પછી બીજા હા, શું ભુવા શું વાટું શું રાખ્યું છે?
અને જે કોઈ લાઈવમાં જોડાવ.
ક્યાં ક્યાં ક્યાં?
જય દીપક કુમાર 155, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને લાઈવ એ માટે જ કરવામાં આવેલું છે કે આપણી ચેનલ 15 દિવસ પહેલા મોનિટાઈઝ થઈ ગઈ છે અને તમારા બધાના સપોર્ટ અમારી ચેનલ મોનિટાઈઝ થઈ છે, એટલે આ લાઈવ કરવામાં આવે છે. અને જોવા આવો એ બદલ તમારો આભાર. લાઈક કરી દીજો એક હારવાર સાથે સાથે, એટલે અમને પણ મજા આવે.
ગાડી મોકલો.
ચૌહાણ ડિજિટલ, આવો આવો, તમારું પણ અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મેહુલ ચૌહાણ,
પેલા
ચામુંડા ડિજિટલ પાલીતાણા, જય રામાપીર, તમારું પણ અમારી આ ચેનલમાં સ્વાગત છે. અને તમારા કારણે જ અમારી આ ચેનલ મોનિટાઈઝ થઈ છે, એટલે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા ચામુંડા ડિજિટલ પાલીતાણા, એને પણ સપોર્ટ કરતા રહીજો.
આ દરેડો આનો ઓળખ્યો નહીં.
એ વિદ્યા કોણ છે? કાકા છે, કાકા વાડી
જે લાઈવમાં જોવા આવો છો તમારો સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ક્યાં વાડી વાળા છે?
અમારી ચેનલમાં આમ તો આપણી ચેનલ એક રામ દરબાર અને રામ મંડળમાં બેમાં જ હાલે છે.
હા,
આ તો મોનિટાઈઝ થાય એટલે થોડુંક લાઈવ કરીને બધાને ધન્યવાદ દઈ દેવાય કે લાઈક કરતા જઈજો.
નવીનમાં છે કોકનું હે, નવીનમાં કઈ છે? નવીનમાં કઈ
આ રામદેવ ડિજિટલ ખાવડી,
કોણ છે?
આપણે રામદેવ ડિજિટલ ચેનલ મેં બનાવેલી છે અને એ પછી ખાવડીની ચેનલ છે. બધા એને સબસ્ક્રાઈબ ને ચેનલને સપોર્ટ આપજો, એની પણ ચેનલ મોનિટાઈઝ થઈ જાય એવું કંઈક કરાવો.
હર્ષ, તારી કેટલી એક ચેનલ તારી? હા, તારી કેટલી આમાં એક થઈ ગઈ છે કેટલી એમાં બે રીલો મોકલી. હા,
અને અમારી ચેનલમાં એનો પણ ઘણો સપોર્ટ છે, કેમ કે જ્યાં અમારે રામા મંડળ હોય ને રમવાનું તો મારે હોય, પણ વિડીયો ને એવું ઉતારવાનું એનું કામ છે.
તો એમાં મેસેજ
રામદેવ ડિજિટલ ખાવડી,
રાહુલ હર્ષ હર્ષ રાઠોડ 238 તારી છે. બે રીલ મોકલે, પછી હવે એમાં પાછું બે લગાવો. મારો શું કરો પાછું
રામદેવ ડિજિટલ.
હા.
આમાં એક મારો આવડી એક જ છે, એ વહી ગયો. જે કોઈ આવો કોમેન્ટ કરતા રહેજો ક્યાંથી હોવો છો અને કોણ. અમારી ચેનલ પણ હોય તો એની લિંક નાખી દેજો, એટલે હાઇલાઇટ કરી નાખીએ આપણે, કેમ કે તમારા બધાના સપોર્ટથી જ આપણી ચેનલ આજ મોનિટાઈઝ થઈ છે. અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહીજો, કેમ કે અમારા નવા વિડીયોનું અપડેટ બધાની પહેલા તમને મળે. જય રામાપીર, જય રામાપીર.
માર્ક કે છે ને એક મિનિટ બાકી છે. વાંધો નહીં, મોટા મારે છે. હવે કોણ કોણ ભેગું લાવે બાકી નહીં હોય.
આવો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
પડી જાવ.
Welcome, welcome, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ક્યાંથી જોવો છો જરા કોમેન્ટ કરતા જજો, એટલે અમને નામ બામ થોડું સારું પડે અને અમને ખબર પડે કે અમારી ચેનલમાં તમે ક્યાંથી ક્યાંથી જોવો છો.
હાલો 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 હાલો.
અને ચેનલમાં જો લાઈવ જોવા આવતા જ હોવ તો એક એક લાઈક પણ કરતા જજો, કેમ કે આવું નવું મોટિવેશન અમારું એમને કાયમ રહે.
એવું હોય તો
એટલે બેટા માવો બનાય. જય રામપીર. બધાને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને નવા હોય તો પેલા તો લાઈવમાં તો લાઈક ન કરી હોય લાઈક કરી દો, કેમ કે હજી સુધી કોઈ લાઈક તો કરી નથી. એટલે બધા નમ્ર વિનંતી, પેલા તો અમારી ચેનલમાં એક લાઈક કરી દો, ઠોકી દો લાઈક.
ભલે લાઈક થઈ
અને રામા મંડળ જોવા માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
ભાઈ હાર્દિક ચૌહાણ લાઈક કરો. હાર્દિક ચૌહાણ ને કહેતો,
હે,
હાર્દિક ચૌહાણ ને કે એમ કે લાઈક કરો.
હાર્દિક ચૌહાણ ક્યાં છે? આવ્યો જ નથી.
આવ્યો આવ્યો હા
હાર્દિક ચૌહાણ ભાઈ, અમારી ચેનલમાં લાઈક ઠોકો, ધબધબાટી બોલાવો.
હા આવી.
હજી આવી જ નથી, લાઈક જમા જ નથી ભાઈ તમારી. હાર્દિક ચૌહાણ નીકળી ગયા.
અવાજ આવે નકરો, એટલે એમાં કોઈ રહેતું નથી એમ કે નહીં. લાઈક કરે બધા. હાલ તને લઈ લો. હાલો, અમારા બાડાને જોઈને બધા આમ તો એક લાઈક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અંગૂઠો તો બતાય. હા, એમ.
આવું બધું આપણને આવડે નહીં પણ કઈ છે.
હાલો, એ બધા એમ જોઈને આમ લાઈક કર્યું એટલે આમ જો આમ મજા આવે કરે ને અમને એમ થાય કે નહીં, લાઈવ ચાલુ રાખવું છે એમનું.
મારું કેમ નહીં આવે?
ઉપડે જ તે.
હા, પણ મોટા છે કે
બા પેલા એ વિડીયો જા. હા, એ ગમે એ વિડીયો જા. હવે જો એનું નીચે ઓલો સિમ્બોલ આવે ને એમાં દબે. હા, દબી આવી ગયો. હવે સ્ટાર્ટ કર. હવે ત્યાં દબી નોટ શરૂ કર.
મોટા કેમ એટલું
તારામાં ગમે પ્રોબ્લેમ હોય ભાઈ, બધાને બધા એક લાઈક કરતા આવજો મારો વાલા, અમને મજા આવે. બે જણા તો હોય છે. અને એક એક કોમેન્ટ કરો.
નીચે મન ચાલુ કરી દે ને. બે જણા જોવે છે.
અને જેને ચેનલ મોનેટાઈઝ કરી હોય પણ એ પણ આવજો અને અમને સપોર્ટ કરજો.
નીચે તો ચાલુ કરી દેવાનું છે.
એક બીજા ફોનમાં એક જોઈ દઉં છું, એમાં લાઈવ દેખાતું નથી, કઈ પ્રોબ્લેમ આવે છે.
ભલે.
તો અમુકને આ રીતનો પ્રોબ્લેમ આવી જાય, સ્કીપનો વિડીયો લાઈવ અમુક ટકા નથી પડતો, એટલે એનું ખાસ ધ્યાન રાખજો. કેમ કે આ તો મને આવડતું તો મને નથી. અને જોઈન્ટ બટન પણ અમારામાં આવેલું છે. અમારી ચેનલમાં જોઈન્ટ થવું હોય તો અમારી ચેનલમાં જોઈન્ટ પણ થઈ શકશો. કેમ કે જોઈન્ટ થશે તો અમે તમને પૂરેપૂરો સપોર્ટ પણ આપી શકશું એમ. તો આ જોઈન્ટ બટન છે, આમાં બતાવી તો તમને. તો આ રહ્યું, આ જોઈન્ટ બટન છે, એમાં તમે જોઈન્ટ પણ થઈ શકો છો તમે મારી ચેનલમાં.
પેલા પૈસા કમાવા પડે છે.
શું તારા નથી બતાવતા ભાઈ? આ એક જ ચેનલ છે કે બીજી ચેનલ છે તારા?
એક જ છે, કેમી કેમી.
તો એનું શું કરે?
મારું પાત્ર છું.
મારા દાદા.
નહીં થાય ભાઈ હજી તારા.
એ બંધ કરી દીધું. નીચે ઓલો ફોટો તું કઈ રીતે બનાવે?
નીચે નહીં કેતો.
મારે નથી કઈ બનાવવું બાબા, શીખવા તો દે મોટા.
નહીં હો નીચે.
આજે ભમરિયાનો ભાનો પીરના હાથ મારે અને લીલુડા ઘોડાને અને જાણો ભાવો પીરના હાથ મારે અને લુડે ઘોડે લે સવાર વીરા મારા લાસા ને લક્ષ્મી રે સગુણા દેવી રે.
દાદા વાંચવો ન આવડે એમાં મજા ન આવે. એટલે
ગેંગા ભરાઈ દે પાછું, ભરાઈ દે પાછું, ગેંગા ભરાઈ દે, મોટી જબરા
એટલે પ્રશ્નનો જવાબ આપીને કોમેન્ટ કરજો, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો ન હોય તો ચેનલમાં.
સબ સબ કે ડાલો, સબ સબ કે.
ગેંગ મોટી છે, લાગી દે ને.
ઓકે, અત્યારના જમાનામાં કોઈને ન ખબર હોય એ વાત તો બને જ નહીં.
તારા બાપનું ડિસ્પ્લે ઉડી જાય.
મારે એવું નેફલે લઈ ગયું.
એ બાડા માવો બનાવવાનું કીધું.
એ બનાવ બનાવ ભાઈ, નિખિલભાઈ બોલ ને ઘરમાં
મતદાન યાદી સબસ્ક્રાઇબ ન કરો બીજી
ગાડી નો છે, આ ગાડો છે તે ધ્યાન રાખજો. આ ગાડાની ચેનલ ઉપડે કે
ઉપડે કાંઈ નથી.
ગાડો પણ ચેનલ બનાવે તો ગાડાની ચેનલ ઉપડે છે.
ગાંડા હોય ને એ જ ઇતિહાસ રહે, બાકી ડાયા થઈને વાંચવામાં જ રે ભાઈ.
ગાંડા ગાંડા
ગાડા જ ખેલ કરે.
હા, ગાંડા જ ઇતિહાસ બનાવે, બાકી ડાયા તો આમ જો એ વાંચવામાં જ રે ઇતિહાસો જ. સાચું હોય તો તમે લાઈક ઠોકી દીજો એમ.
એ
ગાંડાની ગાંડા.
વાત સાચી હોય તો.
તારી જેવો અભણ હશે લાઈક ઠોકશે. ભાઈ ભણેલા છે ને કોઈ લાઈક નહીં ઠોકે. અભણ હશે તારી જેવો લાઈક ઠોકી દે. પૂછ
બાડાનું કેવું એમ છે કે
બાડો કે હું 32 લખન છું.
હા ઝાલા જય રામ પીર. આ મારું ઘોઘા સમાજનું કરિયાણું.
મિત્રો, હું પણ લોટ લઈ આવ્યો શીરાનો.
હા, જય રામ પીર, જય રામ પીર.
વહેલી સવારમાં ડબલું ખાલી કરી આવો.
વડા એક કાગળ નાખ્યું.
એટલે જ તે કહ્યું છે. એટલે હા, ડબલું ખાલી કરતો થઈ હો. બોલાવ્યા મળી.
બુધાભાઈ માવો ખાવ ઉતાવળ લાગજો. એ પછી આવા ઘોડલા ખેલંતા રે.